એની મને શું કરવું કાંઈ પૂછતું નથી. મારો માણસ પોલીસ વાળા પકડી ગયા. એક કામ કરું, દાઉદભાઈને ફોન કરું, એ કંઈક રસ્તો બતાવશે. હાલો, હા દાઉદભાઈ, એ હું તમને શું કહું, તમે મારી વાત સાંભળો. મારી હારે જે બીજો આતંકવાદી નતો, આ એને પોલીસ વાળા પકડી ગયા છે અને આજ એને ફાંસી દેવાના છે. શું કરવું મારે? અરે એની પાસે બમ ને બંદૂકો બધું છે, મારે ભારતમાં બમ કઈ રીતે ફોડવા? તમે જ કયો, તમે કંઈક રસ્તો સીધો. વાહ દાઉદભાઈ વાહ, એ સારું. હાલો, દાઉદભાઈએ કીધું છે આજ ઘણાય માણસો અયોધ્યા જતા છે રામ મંદિરના ઉદ્ઘાટન માટે, તો લાય રોડે હાલો જાવ અને બધાય માણસોને કિડનેપ કરી લઉં અને પછી કરું કમિશનરને ફોન કે મારા માણાને છોડી દે, નકર આ બધાય માણાને મારી નાખશું. લાય હવે તો જવા દે કાંઈ કા.
આતંકવાદી, આતંકવાદી, આજ આને ફાંસી દઈને હે ને મને કોઈ ખુશીનો પાર નહીં રે. ઉભી રાખો, ઉતર આમ, ઉતર જલ્દી. સડાવો સડાવો, ફાંસી સડાવો આને પેલા. સડાલ માથે અને માથેથી કાઢો. બમ ફોડવા હે કા? બમ ફોડવા તારે. હવે જો ફાંસી દીશું ને ત્યારે તને ખબર પડશે કેમ બમ ફૂટે. હાલો, આને ફાંસી પહેરાવો.
સાહેબ, એની છેલ્લી ઈચ્છા તો પૂછી જવો.
પણ આની છેલ્લી ઈચ્છા ન પૂછવાની હોય. આને કેટલા બમ ફોડ્યા છે ખબર હે તમને? જ્યાં ત્યાં બમ જ ફોડ્યા છે. આને તો ઝટ ફાંસી દેવાની છે. કેટલા વાગ્યા? હજી 15 મિનિટની વાર છે. ક્યારે 15 મિનિટ થાય છે એ નથી ખબર.
હવે હું રોડે વિયાયો છું, અહીંયા ગમી અયોધ્યા જતા હોય ને એને કિડનેપ કરી લેવાના છે. એક ખેલ વાહન વાળાને નીકળવા દે ને તરત એની બોટી દબી દઉં. એક હીકો આવતો લાગે, એને જ હાઈજેક કરું. <laughs> ધજા છે એમાં, નક્કી અયોધ્યા જ જાતો હોય. એ ઊભું રાખ, ઊભું રાખ, આમ ઉતર હેઠે ઉતરો, બધા ઉતરો. એ કઈ ભાગતા નહીં, નકર ઠાર મારી નાખીશ.
બોલો ને ભાઈ.
હેઠો બેજા, હેઠો બેજા કીધું, નકર મારી નાખીશ. એ બધા વી આવો અહીંયા. એ આ બાજુ આવો, નકર ઠાર મારી નાખીશ. હલે ડોહા, અહીંયા બેન, નક નાખું લાફો. બેજા.
એ કઈ કઈ બોલતા નહીં, નકર ભડાકે મારી નાખીશ.
પણ અમને શું કામ ઊભા રાખ્યા?
તમે બધા કી બાજુ જાઓ હો?
અયોધ્યા.
અયોધ્યા રામ મંદિરે હે? તો તમને મેં શું હાટું ઊભા રાખ્યા ખબર છે? તમારું હવે કિડનેપ થઈ ગયું છે. તમે ઉપાધિ કરો માં, તમને હું કોઈને કાંઈ નહીં કરું. હવે રહ્યો ને હું કમિશનરને ફોન કરું. હાલો, હે કમિશનર, મેં અહીંયા રોડ ઉપર એક આખો ઈકો હાઈજેક કરી લીધો છે. તારે અહીંયા બધા માણસોને જીવતા જોવા હોય તો મારો માણસ જે પકડાઈ ગયો તો ને એને તું છોડી દે. હા હા હા, જવા દે હાલ. એ હારું હાલ. <laughs> મારો માણા એકલ છૂટીને વી આવે ને પછી તમને બધાને જવા દઈશ, ઉપાધિ ન કરતા.
પણ અમારી પાસે કાંઈ નથી, અમને તો જવા દ્યો.
ઈમ નો જવા દઉં, એકલ મારા માણાને આવવા દો. હલતા નહીં, નકર મારી નાખી ઠાર.
હવે મારા દિલને શાંતિ થઈ અને ફાંસી દઈ દીધી ને. આ કીનો ફોન વાગ્યો અત્યારે? કમિશનર સાહેબ, એના વળી શું કામ પડ્યું? હા બોલો સાહેબ. શું ન હોય? પણ અમે તો એને ફાંસી દઈ દીધી છે. જો જો હું કાંઈક વિચારું હવે. એ હા, એ હવલદાર, તમને કાંઈ ખબર છે? એક આંતકવાદી છે ને ઈકો હાઈજેક કરી લીધો, અયોધ્યા મંદિરે જતા હતા.
તો હવે શું કરશું સાહેબ?
હવે શું કરવું? એ એમ કે આને છોડો, આ તો મરી ગયો. હવે એને કીધું ને કે આ મરી ગયો તો એ બધાને માર નાખશે.
એમ તો ન જ કહેવાય ને.
હા, એક આઈડિયો છે હવલદાર, તમે હેના આના કપડાં પહેરી લ્યો અને આ કોથળી ઓઢી લ્યો, તમે કેદી બનીને હાલો મારા હારે.
હાલો.
બધું થઈ જશે હમણાં. પકડો આને, લઈ લ્યો, લઈ લ્યો, ખાયો ખા, લઈ લ્યો, લઈ લ્યો, ઝટ ઠાઠામાં નાખો. સાહેબ તમે બાયણું ખોલો ઝટ. મેકો મેકો, ખાયો ખા. હાલો હાલો
હાલો બે.
જવા દ્યો સાહેબ, જવા દ્યો.
એ તારા લુગડા વાળા ભાઈ, એ અમને જવા દે, અમે તો રામ ભક્ત છે, અમારે દર્શન કરવા જવું છે.
દર્શન કરવા છે? ઘડીક ખમો, હમણે મારો માણા આવે ને પછી તમને બધાને ઉપર મોકલી દઉં, અહીંયા જઈને દર્શન કરજો.
એ એવું ન બોલ, તને રામ નડશે.
મને નડશે હે? <laughs> તું ઘડીક ખમ, હમણે હું તને નડીશ. મારા માણાને આવવા દે ને. <laughs> ઈ મારો માણા આવી ગયો. <laughs> હે લેતા હો એને, લેતા હો અહીંયા, આ બાજુ લેતા હો.
આ તો તારો માણા લાવી દીધા, હવે અમારા માણાને જવા દે તું.
જાવા દે, જાવા દે, પેલા મારા માણાને આ બાજુ મોકલી દો, આ બાજુ મોકલી દો, નકર બધાને મારી નાખીશ. હે હેઠો બેજા.
મોકલું મોકલું.
હા એમ આ બાજુ આય. આમ તો જો મારો માણા કેવો લોટકો હતો, આ તમે મારી મારીને હાવ હુકવી નાખ્યો. હે સમજો, તને ઢોર ઘોડે માર્યો હે ને, આલે આ બંદૂક તારા જ હાથે ઈ પોલીસ વાળાને મારી નાખ. આલે હમણે તમારો લઢો બારો, ફોડ બંદૂક ફોડ. હું જોઉં છું અહીંયાથી તમે કેવા જીવતા જાવ છો. ફોડ ફોડ ઈલા.
ફોડ ફોડ.
ઓય મારો માણા ક્યાં? આ મારા હારે દગો થયો.
તારી હારે ડગો કરવાનો જ હતો. તારા માણાને તો અમે ક્યારે ફાંસીએ દઈ દીધો.
હે?
હા, આ તો તને પકડવાનો આઈડિયો હતો મારો.
આ કોણ છે તો?
ઈ મારો માણા હે.
હે?
<laughs>
અરે અરે સાહેબ, હવે જે હોય જવા દ્યો ને.
ઓય જવા દઈશ તને, પેલા ફાંસીએ લઈ જઈશ, પછી ઉપર જવા દઈશ.
કા મેં તને કીધું તું ને નડશે, જો નડ્યું ને.
હલો, તમે ઇકો લઈને જવા દ્યો.
હાલો આપણે બેહો બધા.
અને હવે તને ફાંસીએ લઈ જાવ, પછી જો તને જવા દઉં, નિરાંતે જવા દઉં.
અરે બાપ રે.
અરે.
અરે બાપ રે. અરે બાપ રે. એ ફોડતા નહીં, આયા કાન હોરી થઈને ગોળી ગઈ. આયા ના આયા મને મારી નાખવો હે. થોડોક ટાઈમ તો જીવવાઈ ગયો, ફાંસી ગયો તા સુધી. અરે બાપ રે.